જય દ્વારકાધીશ દર્શક મિત્રો, દ્વારકા ટુડેમાં હું રવિ બાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દ્વારકા ધામ એટલે કે યાત્રાળુનું ધામ, બધી વ્યવસાય અહીંયા ટુરિસ્ટલક્ષી છે. ટુરિઝમ ઉપર જ આખી દ્વારકાની ઇકોનોમી ડિપેન્ડન્ટ છે. ત્યારે દ્વારકામાં વ્યવસાય કરતા વેપારીઓ અને નાના વેપારીઓ જે રેકડી ઉપર કે ફેરીએ સ્ટોલ નાખીને ધંધો કરતા હોય છે, એમના દ્વારા એક પ્રાંત ઓફિસરને ખાસ આવેદન આપવામાં આવ્યું. શું છે જાણશું. મિત્તલભાઈ, આજ બધા વેપારીઓએ મળી, બધી સંસ્થાઓ સાથે મળીને પ્રાંત અધિકારીને એક આવેદન આપ્યું, શું છે?
આજથી 3 દિવસ પહેલાં એટલે 5/7/2024ના દ્વારકા નગરપાલિકાએ રેકડી ધારકો અને નાના ફેરિયાઓ ઉપર જે પહેલાંના કોન્ટ્રાક્ટર દ્વારા 10 રૂપિયા ચાર્જ લેવામાં આવતો હતો પર ડે, એ 3 દિવસ પહેલાંથી સીધો 30 રૂપિયા ચાર્જ કરી નાખવામાં આવ્યો, જે ખૂબ જ અયોગ્ય કહેવાય. અને જે નાના રેકડી ધારકો હોય કે જે રોજબરોજનું કરી અને રોજબરોજનું ખાતા હોય છે, તેના માટે રોજના 30 રૂપિયા એટલે મહિને 900 રૂપિયા થયા, એ બહુ અઘરું કહેવાય. એ લોકોનું ઘર સંસાર આજુ બગડી જાય, એ લોકોને બધે આર્થિક મુશ્કેલીઓ પડે. અને એક ટેબલ હોય તો એ 30, જરાક એક નાનું વધારે તો સીધા 60 રૂપિયા લઈ લે છે, જે એકદમ અયોગ્ય કહેવાય. આનો તમામ રેકડી ધારકો તથા તમામ દ્વારકાના વેપારી મંડળો, એસોસિએશનો સખત વિરોધ કરેલ છે અને આજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. જો આનાથી પણ કોઈ યોગ્ય અઠવાડિયાની અંદર કોઈ નગરપાલિકા દ્વારા યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો અમારે આનાથી પણ ગંભીર પગલાઓ લેવા પડે એમ છે, કારણ કે અત્યારે બધાની પરિસ્થિતિ ખૂબ જ નાજુક છે. દ્વારકામાં દિન પ્રતિદિન આવા જો વધારો થયા જાય તો આ લોકોને, નાના રેકડી ધારકોને રોજબરોજનું જેનું ગુજરાન ચલાવવું ખૂબ જ મુશ્કેલ પડે છે. જો શક્ય હશે તો અમે બંધનું પણ એલાન ભવિષ્યમાં આપી શકીએ. જય દ્વારકાધીશ.
તો આપણી પાસે ન્યૂ વેપારી મંડળના પ્રમુખ મથિયાજી છે. મથિયાજી, જે આવેદન આપના દ્વારા આવ્યું, ઘણા નાના વેપારીઓથી ઉપર આની અસર પડે છે, તો શું કહેશો, શું જીવનમાં આ લોકોને અસર પડશે? આ એક જે નિર્ણય નગરપાલિકા દ્વારા લેવામાં આવ્યો છે, શું અસર થશે?
જે આ ભાવ વધારો કર્યો છે જે અયોગ્ય અને અસહ્ય છે. દ્વારકાના તમામ વેપારી મંડળો તથા રેકડીકો દ્વારા આજે આપણે પ્રાંત અધિકારીને આવેદન આપેલું છે ને આ કોઈ વધારો એક વ્યક્તિ ઉપર નથી પણ એના આખા પરિવાર ઉપર છે, એ બોજ લાયક છે. તો અમે તમામ વેપારી મંડળો તથા રેકડીદારો આ ભાવ વધારાનો વિરોધ કરીએ છીએ અને જો આનો યોગ્ય નિર્ણય નહીં આવે તો આનાથી પણ વધારે આકરા પગલાં આવતા દિવસોમાં અમારા દ્વારા લેવામાં આવશે. જય દ્વારકાધીશ.